તો બધાને નવા વર્ષના રામ રામ, બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત કરું છું પછી મારા ફરીથી મારા નવા બ્લોગમાં. જોઈ શકો છો, આપણે આવી ગયા સવાર સવારમાં આજે પાછા વહેલા. આજે એને ઢોર આવી ગયા છે, પાછા જેવું ઉડાડ નાખ્યા હમણાં થોડા ઘણા. ને ગાઈસ, હળદીની તળી ધડાધડી બોલે છે અત્યારે, કંઈ વાંધો નથી આવે એમ, નીકળી જાય ને હું વરાને બે તો બધા જોઈએ. બાકી આરામથી આમ બધું બધું હવાના કામકાજમાં અત્યારે ચડી ગયા ને તો જ મજા આવે. જે ખાટલી વાં રાખીએ, બાકી જોઈ લ્યો આરામથી. હજી જ્યાં ભર કરવાનો છે, પણ આજે હવે જોઈએ આવે ના આવે. બાકી આજ છે ને જાની કમ બધી જગ્યાએ ચક્કર મારતા જાય, હું પગે પગે લાગતા જાય, એટલે વાડીએ પાછું આવવું નહીં. પાછું આજે ઊંધો તો નીકળી જવાનું બંધ ન કરે એટલા માટે. તો ગાઈસ, મળશું, આપણું કામકાજ કરવાને કરી લઈ અને જોતા રહેજો, આપણો આગલા નવા બ્લોગ આવી જશે. તો આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. તો મળતા રહીશું આપણે આગળ. ગાઈસ, આપણે થઈ ગયું છે કામકાજ ને ફટાફટ નીકળી જવાના છે અને બધું બાયણું બાયણું બંધ કરી દે એટલે ઉપાધિ ના રહે. તાળો બંધ કરતા રહો, વાંધો નહીં. બાકી તમે જોઈ શકો છો, આમ બધું વાતાવરણ એકદમ રેડી થઈ ગયું છે. જોઈ લ્યો, સૂર્યદાદા નીકળી ગયા છે, આપણે મજૂરી આવી ગયા છે, ભર વારવા આવી ગયા છે. તો ફટાફટ આપણે નીકળી જાય, મળશું બધાને આગળ. બધાને જય શ્રી કૃષ્ણ અને વરાના રામ રામ. તો ગાઈસ, આપણે અત્યારે આપણી ગાડીની સાફ સફાઈ ચાલુ છે. ખાબો ખાબો મારવાનો વેલો આવી ગયો, મેળ આવે ને તો આ છે ને જવાનું ને બેરાય બાપાને ગમે લઈ જવા દઈએ. ઓલી ગાડી તો ભાઈ લઈ ગયો હે બીજો મોટા પણ છોકરો, તો જોઈએ હવે આપણે લઈ જવા દઈએ કે ના દઈએ. લઈ જવા દઈએ તો મેળ આવી જાય નવી ગાડી, કારણ કે જરૂર તો પડતી હોય એટલે જોઈએ હવે હું કે બાપા. બાકી જ્યાં બધાને ડૂચો બૂચો કાઢ લો, મસ્તની સાફ સફાઈ કરી અને અત્યારે જો આવી દેખાય છે, જોઈ લો તમે. તો ફટાફટ સાફ સફાઈ કરી અને પછી મળ્યા, કારણ કે તડકો થઈ ગયો છે અને સાડા બાર માથે થયું છે એટલા માટે. તો ભાઈ, આપણું કામ થઈ ગયું છે, પણ જ્યાં પાણીના ડાગા રહીએ ને એટલે થઈ જાય, એટલે એ છે ને કોરો ગાભો મારી દેશું એટલે વાંધો ના આવે. જરી સુકાઈ જાય ને પછી છાંયા મૂકી દે, એટલા માટે થઈ ગયા સરખું. તો ફટાફટ આપણું કામ થઈ ગયું છે. પાછી કપડાં ચેન્જ કરી લઈએ આપણે, નાહી ધોઈ, એટલે ઉપાધિ નહીં પાછી. તો આપણું કામકાજ થઈ ગયું, જોઈ લે ગાઈસ, તમને દેખાડું આખી, જોઈ લ્યો, થઈ ગયું, ઓહ થઈ ગયું ચોખ્ખી. તો મળશું પછી આગળ. જોઈ શકો તો આપણી ગાડી થઈ ગઈ છે એકદમ ચકાચક અને જોઈ લ્યો બધું એકદમ રેડી થઈ ગઈ છે. તો ભાઈ, આજે તો ભાઈ બીજ ને રંગ અને બધું બધું સળી જતું હોય બધી જગ્યાએ, તો તમને એમ થતો હતો વાતો કરે ક્યાં નીચે ને ફૂટ ગયું, મેં કીધું નહીં ખોલું, તો ફટાફટ ખોલી લીધું છે આપણે. હવે આપણે ઉનિકમ જઈને હવે બી વળી વાતોને પત્તો ઠોક્યો. હું બધી વાતો કરતો હતો અડધી કલાક નહીં પણ પંદર દસ મિનિટ. ફટાફટ ખોલી લઈએ આપણે, પાછા આમાં જ નીકળવાના આપણે. વન ટુ ને થ્રી, ચાર્જિંગ ચાલુ કરવું પડે ને. તો બાય, મળ્યા પછી. બસ, કેમ છો બધા, મજામાં હશો? તો આપણે માલ જોખવાનો હતો, જોખી નાખ્યો છે. ઘણી વસ્તુ હતી, દહક વસ્તુ હતી, ચૂરો અને બધું, બાગબાન ને બાગબાન તો હતું નહીં, ખોખો ત્યાં પડ્યો હમણાં હમણાં હે ને બધું બંધ કહેવાય ને, આ એવું હતું. હમ હળદી જેવું ઘરનું થોડું ઘણું થઈ ગયું. હમણાં કાંઈ છે ને જોઈએ એવું હોય ને, હાલો ફોલો નથી થતો તો હમણાં પાછી એક બધીમાં પાછી વળી આપણે બધું કંટ્રોલ કરી ફોલો કરવો છે. આજ વખતે મેળ આવે ને તો ગાઈસ આપણે દસ કિલો ગયું ગયું પાછો ઘટાડવો છે. હોય પૂગી જાય ને તો સારી કન્ડિશન થઈ જાય અત્યારે આપણે આપણા પ્રમાણે, કારણ કે તો અઢાર ઓગણીસ જેવો કિલો ઘટી જાય ને તો આપણું શરીર ને માપે થઈ જાય એટલા માટે. બાકી જોઈ લો ગાઈસ, આપણો આજે બહુ મોજ આવી ગયા છે. બાપાની ગયા છે બહાર, બે તુવાના તો રામ રામ કરવા વાડીએ મોટા આપણા રહીએ છે ત્યાં ગયા છે. તો હમણાં થોડીક વારમાં આવશે, પછી આપણે જવાનું થશે. જોઈએ હવે આપણી ગાડી લઈને જાય પાછી, કારણ કે ઓલી ગાડી હતી તો મોટા ભાઈ છોકરોને મારો ભાઈ મારો લઈને વયા ગયા છે. મેં લેતા ત્યાં નકર તમને ફોન કરી ચડી જાય, બીજું શું થાય. અહીંથી કોકને કઈ મને મૂકી જાય હંડિયા કરી, ત્યાંથી ભાઈ ચડી જાય. હવે જોઈએ બાપાને કેવું કે લાવો ને નવી ગાડી, મેં તમારે ક્યાં કાલ જાઉં, નવ વાગે કાલ સવારે આવતા રહે. જોઈએ હવે. બાકી તમને મારા નવા બ્લોગ કેવા લાગે છે પ્લીઝ કોમેન્ટ કરજો અને ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરતા રહેજો અને જોતા રહેજો આવા બ્લોગ. અને શું આપણામાં ઘટે છે એ કોમેન્ટ કરતા રહેજો ગાઈસ. તો આપણે નીકળી ગયા છીએ બેનના ઘરે, ભાઈબંધ મૂકવા આવે છે, માંથી ભાઈ તેડવા આવવાનો છે. જોઈ લ્યો બાકી એકદમ ફટાફટ નીકળી જાય, જીવડા આવે મોઢામાં.